જોઈએ ને કોણ કોણ આવે લાઈવમાં હમણાં. જય માતાજી, જય લાલા બાપા, કેમ છો? કેમ છો તમે? જય માતાજી. નામ, તમે ક્યાંથી છો? બેન લાઈક સાથે, thank you, thank you so much like કરવા માટે ખૂબ ખૂબ આભાર. કેમ છો તમે? મજામાં? આજે મેં બહુ ઘણા સમય બાદ લાઈવ ચાલુ કર્યું. કોઈ આવે નહીં ને લાઈવમાં, એટલે પછી મને છે ને બહુ ગુસ્સો આવે લાઈવ ચાલુ કરવાનું. કેમ છો તમે? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. હા બેન, હા બેન. હર હર મહાદેવ. સાચી વાત છે બેન. હા, એટલે જ ને, કોઈ આવે નહીં ને, આપણે અડધો કલાક એમનું એમ ચાલુ રાખી મૂકવાનું, એટલે પછી મેં ચાલુ જ નહીં કરતી હતી. પછી મેં કીધું ચાલ, આજે મન થઈ ગયું તો મેં કીધું ચાલો લાવો ચાલુ કરી દઉં એમ. બોલો બોલો, બીજું કંઈ જણાવો વાત નવી. SP thank you support કરવા. હર હર મહાદેવ. તમારું કયું ગામ છે ભાઈ, જણાવજો. એસપી ગુજરાત સહેદ આનંદ જિલ્લો છે ને? આનંદમાં રહો છો ને?
ના બેન, તો કયું ગામ તમારું? અમદાવાદ? તમે લાઈવ ચાલુ કરો છો? બનાસકાંઠા, અચ્છા એવું છે. તો તમે દીપક માસાના લાઈવમાં આવો છો ને? હા, અચ્છા, ઓકે ઓકે. હું પણ જાઉં છું એમની લાઈવમાં અને ઓલા સારિકા માસી છે ને ગોધરાવાલા, એમની લાઈવમાં પણ જાઉં છું મેં. Thank you support કરવા માટે. ભાઈ, યુટ્યુબ પર મારું લાઈવ ને તમે કોલ મને કર્યો એટલે
પણ મને કામ તો પછી હું કરી.
મેં કટ કર્યો તો તમારા પપ્પા નહીં આવ્યા?
પપ્પા ને કામ એટલે પણ નીકળી ગયા માર્કેટ પર, બધું કરવાનું હતું. આ કાલા દોરા આવેલા આપ્યા છે મમ્મીએ.
હા.
Thank you support કરવા માટે, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મોગલમાં. ચલ, બંધ કર લે. લાઇટિંગની બારની બધું બંધ કર નાખ.
પતી ગયું કામ.
જો આ ફોટો. અરે મેં thank you support કરવા માટે, ખૂબ ખૂબ આભાર તમારો. તમારું નામ શું છે? એસપી ગુજરાત લખેલું છે તો મને સમજ નહીં મારે. મનીષા, આવો આવો આંટી, કેમ છો? બહુ ઘણા દિવસે મારે લાઈવમાં આવ્યા. તમે તો તીસરો માર છોડીને હવે બીજે કશે ગઈ રહ્યા. વિક્રમસિંહ, અચ્છા, એમ નામ જણાવે ને તો ખબર પડે એમ. હવે મને યાદ રહી જશે કે બનાસકાંઠાથી વિક્રમભાઈ છે એમ. તું ક્યારે લાઈવ કરે તે ખબર જ નહીં હોય તે. અરે નહીં આંટી, હમણાં મેં લાઈવ જ નહીં કરે, આ તો આજે અચાનક લાઈવ કર્યું. કોઈ લાઈવમાં આવે નહીં ને એટલે પછી મને બહુ કંટાળો આવે, એટલે મેં લાઈવ નહીં કરું. ને તમારું બી લાઈવ મારામાં નહીં ખબર પડે, અમુક લોકનું ખબર પડી જાય મને લાઈવ એમ. હવે અમુક લોકો કહે કે લાઈવમાં નહીં આવે. હવે લાઈવ આપણે ચાલુ કરીએ તો બી નહીં બતાવે તે. હવે તે લોકો ટાઈમ મૂકે બરાબર, તો હવે આપણને તે તેટલા સમય થોડી કઈ આપણને ટાઈમ હોય. કેટલો ફર્સ્ટ ટાઈમ થયેલો છે? નહીં નહીં, હજુ તો મારો તો બહુ બાકી. મારી લાઈફ તો બહુ ચાલે, પણ હું હમણાં નથી જ. હા, તમે ચાલુ કરે ખબર મને, પણ ટાઈમિંગ નહીં ખબર ને પેલું હું કે નોટિફિકેશન નહીં આવે અમુક લોકો ક્યારે ક્યારે ચાલુ કરે તે. હવે મેં હમણાં ચાલુ કર્યું, હવે મારું લોકેશન તે લોકનામાં જાય નહીં જાય હું ખબર. એ બધું એવું જ રે હમણાં તો. તમારો કેટલો વોચ ટાઈમ થયો? મારો તો કેટલો, હજુ તો 100 બી નહીં થયો હે. મારું 300 કલાક થયેલી છે. હા ભાઈ, તમે તો પેલા મોટા વિડીયો અને તમે તો બહુ મૂકે ને, એટલે તમારે તો હે. મારે મેં તો કા મૂકવું છે વધારે. મારો દિયર આવેલો. અચ્છા એવું, પેલી છોકરીના પપ્પા આવેલા એમ. Thank you વિક્રમભાઈ સપોર્ટ કરવા માટે, ખૂબ ખૂબ આભાર.
હા, યુટ્યુબના રોલ બદલી ગયેલા. હા, એજ તો. તો કઈ બી આપડે મૂકીએ તો બ્લોક કરી મૂકે વિડીયો, પછી કોપી રાઈટ આપે વિડીયો, પછી સબસ્ક્રાઈબર બી ઓછા કરી નાખે. મારા 1200 હા, અરે મારા તો રોજ એક એક બે બે કમ થાય તે, નહીં તો મારા બી 500 પર નીકળી જાતે. એ કોપીરાઈટ આપે ને વિડીયો, તો એમાં એ લોકો સબસ્ક્રાઈબ કમ કરી નાખે. ક્યાં ફરવા ગઈ હતી? મેં સુરત ગયેલી હતી. સુરતમાં મોગલમાનું મંદિર છે ને પીપોદરામાં, ત્યાં અને ખાટુશ્યામ મંદિર સુરતમાં છે. પૂનમ હતી ને દેવ દિવાળી, ત્યારે ગયેલા હતા. સવારે ગયેલા ને સાંજે આવી પણ રહેલા. પૂનમ ભરવા ગયેલા. હા, અને હંસીના પપ્પા આવે. હા, હા, બરાબર. તમે કીધું ને દિયર આવેલા એટલે મેં સમજી ગઈ. બાકી તમે તો ચણાના લોટના વડા, હું કે લાડવા બી બનાવેલા, તમે મૂકેલા તે મેં જોયલું. ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ. ક્યાં ફરવા, કઈ ક્યાં ફરવા ગયા કયો હમણાં? હમણાં સુરત ગયેલા, સુરત. સુરત ગયેલા આંટી, બુધવારે. Thank you વિક્રમભાઈ. આપણે કોઈ પાસેથી રિટર્ન માંગી અને રિટર્ન કોમેન્ટ કરીએ તો પણ સબસ્ક્રાઈબ. હા, હા, એટલે આપણે કોઈ બી ના હમણાં આપણે સપોર્ટ કરીએ બરાબર, તો તે લોકોના કમેન્ટમાં એમ નહીં લખવાનું કે રિટર્ન આપો એમ. તો આપણે જો લખીએ ને તો એ યુટ્યુબ વાળા કટ કરી નાખે એમ. તે લોકો નહીં કરે પણ એ યુટ્યુબ વાળા કટ કરે. હા, એવું છે એમને. હા, એજ તો બહુ મગજમારી. હ, તો કઈ જે લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ જાય ને તો સુપર ચેટ કરવાનું, તો આપણે આપણા જીપેમાંથી 20 રૂપિયા, 30 રૂપિયા એવા આપણે આપણા અકાઉન્ટમાંથી કપાવીએ ને તો હાંભેવાલાને જાય એમ. હા, હા, પૂનમને દિવસે મેં વિડીયો જોયેલા હતા. હા, ગુરુ નાનક જયંતિ હતી ને, દેવ દિવાળી, ત્યારે મેં ગયેલી હતી. વરસની પહેલી પૂનમ. સાચી વાત છે બેન. હા, એવું છે વિક્રમભાઈ, આપણે કોઈ બીને સબસ્ક્રાઈબ કરીએ ને તો તે લોકોના કમેન્ટમાં એવું નહીં લખવાનું એમ કે મને રિટર્ન આપજો એમ, તો એ યુટ્યુબ વાળા છે ને આપણું સબસ્ક્રાઈબ કમ કરી નાખે.
અચ્છા, મારા દિયર આવેલા તે બનાવેલા. હા, મેં જોયું તમે મૂકેલો હતા ચણાના લોટના લાડવા. Thank you ભાઈ, સપોર્ટ કરવા ખૂબ ખૂબ આભાર. મને આજે સવારે મેં દક્ષા માસી, દીપક માસાની લાઈવમાં ગયેલી ને, તો એમણે મને કીધું કે લાઈવ તો એમ કે તારે કરવું જ પડે, ભલે કોઈ આવે કે નહીં આવે એમ. તો પછી ચેનલ ખોલે એટલે એનો ફાયદો હું એમ કે. દિવસમાં ત્રણ વાર એક એક કલાકનું લાઈવ કરવાનું એમ. બધાની લાઈવમાં જવાનું, 5-5 મિનિટ સપોર્ટ કરવાનું, તો એ બધા એમ કે તારા લાઈવમાં 5-5 મિનિટ સપોર્ટ કરવા આવે એમ. એમ કે લાઈવ ચાલુ કરીને એમ કે કામ કર્યા કરવાનું એમ કે. એટલે પછી મેં કીધું ચાલની આજે ચાલુ. તમને ખબર ગોધડા ગામ છે ને, ત્યાં એક સારિકા માસી છે, કિન્નર છે, તો તેમને બી મેં સપોર્ટ કરવા જામ. એમને કહેવાનું કે સપોર્ટ કરજો આપણા. હા, એ જ ના, સબસ્ક્રાઈબ કરવાનું ને કમેન્ટમાં કંઈ પણ જય માતાજી એવું કંઈ પણ લખી દેવાનું એમ, તો એ સમજી જાય. યુટ્યુબ વાળાના બહુ હમણાં તો રૂલ્સ છે બધા. જરાક કઈ બી, હા, એમ જ આપણે કોઈને કહેવાનું નહીં કે અમને સપોર્ટ. હા, એ આપણા હમણાં જો આ લાઈવ કરીએ ને તો એ યુટ્યુબ વાળા બધું સાંભળ્યા કરે. પછી આપણે કેવા વિડીયો, અમુક અમુક વિડીયોને તો અગાડી મોકલે જ નહીં ને, અમુક આપણે પેલા એમ જ અધ્ધર મૂકી લે ને તે વિડીયોને અગાડી મોકલે. આપણા વિડીયોમાં જે સબસ્ક્રાઈબ વધે તે જ. હા, એ જ. બાય બાય. હા, બાય બાય વિક્રમભાઈ, thank you so much. જય માતાજી અમીરભાઈ, કેમ છો? બહુ ઘણા દિવસે મેં લાઈવ ચાલુ કર્યું. મને બ્લુ આપજે, મેં વિક્રમભાઈને જોઈન્ટ કરું. એક મિનિટ. Blue channel international monitor. જો હવે મને મેસેજ કરો છો તમે. તમે મને સબસ્ક્રાઈબ કરો આંટી. આગળ વધવું હોય તો કરવું જ પડે, આપણું જ જોવાનું, આપણે માણસો કે તેની જવાનો, આપણો જોવાનો, આપણે શું કરવાનું છે. હા, એ જ તો એ છે ને ભાઈ.
હમીરભાઈ, જણાવજો, તમારું મગફળીનું શું થયું? બહુ નુકસાન થયું. ઝાઝા દિવસ પછી લાઈવ થઈ. હા, કોઈ આવે નહીં ને એટલે પછી મને ગુસ્સો બહુ આવે લાઈવ ચાલુ કરવાનો. તો આજે મેં કીધું ચાલો લાઈવ ચાલુ કરી દઉં. કેમ છો તમે, મજામાં ને? હવે તો વરસાદ ગયો એટલે ઠંડી ચાલુ થઈ ગઈ. મોજે મોજ હો, મોજે મોજમાં જ રહેવું, માતાજીની કૃપા છે. લાખો દાળ કે અડદની દાળ લાખો? ચણાની દાળ ખબર નહીં. તમે મને સબસ્ક્રાઈબ કરી દેજો આંટી, ને મારા ત્રણ કમેન્ટમાં દિલવાલું કમેન્ટ કરજો. બાય બાય, આવજો પાછા લાઈવમાં, પાછી ચાલુ કરીશ. પેલો ટાઈમિંગ આવે ને તે ટાઈમિંગ મૂકી લેવાની છે, એટલે બધાનામાં નોટિફિકેશન જાય કે આની લાઈવ આટલા વાગે ચાલુ થવાની છે એમ. અરે બાપા, કરે ભાઈ મારે રેકોર્ડ થાય. હર હર મહાદેવ. હમીરભાઈ લાઈવમાં હોય તો જણાવજો, ખેતીવાડી મગફળીનું નુકસાન થયું જ ને? બહુ નુકસાન થયું. મારા માટે ફોટાનો ઓપ્શન નહીં આવે. ફોટાનો ઓપ્શન નહીં આવે મતલબ? તો ફેસ લાઇટ કરવું પડે. ફેસ લાઇટ કરવું પડે, ડીપી રાખવી પડે. અચ્છા, એવું નહીં સમજી નહીં મેં. તમે શું કહેવા માંગે? ફેસ લાઇટ કરવું પડે, ડીપી રાખવી પડે. મારા માટે ફોટાનો ઓપ્શન નહીં આવે એટલે ફોટા નહીં મૂકી શકાય એમ કે? અરે મુકાય જ ને, પેલા ગ્રીન વાલુમાં સિમ્બલમાં જવાનું. નુકસાન તો ઘણું બધું, હા, એ જ તો, વરસાદે બહુ બધાનું નુકસાન કર્યું. હવે આપણે એ તો કુદરતી છે, આપણે કોઈને દોષ બી નહીં આપી શકાય.
નુકસાન તો ઘણું બધું થયું. અમારા બાજુ પણ બહુ નુકસાન થયું. વરસાદે તો હદ કરી મૂકી આ વખતે. બહુ નુકસાન થયું છે. હવે લાગે હવે નહી આવશે લાગે, પછી શું ખબર હવે. અચ્છા. નુકસાન તો ઘણું બધું થયું છે. 7 લાખનું નુકસાન થયું અમારે. અરે બાપ રે! My God, 7 લાખનું નુકસાન. મારી લાઈફમાં ફોટો મૂકવાનું ઓપ્શન નહી આવે આંટી, બધામાં જ આવે ઓપ્શન. આવે બધામાં ઓપ્શન. 7 લાખનું નુકસાન થયું, બાપ રે. બહુ મગજ મારી. મારી લાઈફમાં ફોટો મૂકવાનું ઓપ્શન નહીં આવે. ફોટો નહીં મૂકી શકું. ફેસ લાઈવ કરવો પડે મારે. અચ્છા, એવું ખબર નહી. હવે આવે લાઈવ જો આપણે ગ્રીન સ્ક્રીન એવું તમારામાં બતાવે હું ગ્રીન સ્ક્રીન તેમાં જાય ને કરવાનું. મારી લાઈફમાં અચાનક આવી ગયા. હા, મમ્મી, ઓ મમ્મી, આ કાકી ને કાકા આવ્યા અચાનક સરપ્રાઈઝ આપ્યા. દિયર દેરાણી. હા, મારી લાઈફમાં ફોટો 1000 ફોલોવર્સ પછી. અચ્છા, એવું કે કદાચ હશે આંટી એવું સિસ્ટમ. પછી ડીપી મૂકી શકીએ. અચ્છા, હા, એ તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ આંટી?
તે તો દોરો તો લઈ ગયો.
રોટી નહીં બનાવી કાલે બધા બનાવીને આવ્યા ને હવારે પેલા. એટલે પછી ઊંચી મળી ઘરે તો કાલે થોડું પાપડ હું એક કાટેલા નહીં પછી કામ કર્યું પછી
પછી ડીપી મૂકશે એવું જ હે આંટી, કદાચ 1000 થઈ જાય ને. હા, ઘણાના ફોટા નહીં આવે એક.
ગાડી પંચર પડી.
હા, પછી 10 સબસ્ક્રાઈબર પછી ફેસ લાવ્યા ડીપી. અચ્છા, એવું છે. યુટ્યુબ ફોટો ચલાવતો જ નથી પછી. હા, એ જ તો કેમ બધા નવા નવા બધા રૂલ કાઢ્યા કરે યુટ્યુબ વાલો, એટલે જ તો મને બી નહીં ગમે. ચાલ, મેં જમવાનું બનાવું છું. ઓકે ઓકે ઓકે, તમે સબસ્ક્રાઈબ કરી દેજો મને. તમારે ક્યાંથી મેં વાટ જોયા કરતી હતી. હવે પછી મેં કીધું ચાલ હવે કાકાને નહીં આવવાના, મેં કીધું હવે જવા દે, મેં કીધું. આ ધાબળીમાં મૂકી દો, પત્રિકામાં ઉપર મૂકી દો, માઈને આપી દો.
ચાલ, સારી રીતે જાજે, સારી રીતે
જો એ તો પહોંચે પછી એ આ જો મહેંદીના પૈસા તો બાકી છાપવાના ને ત્યાંથી મોકલાવીને તો પછી હું પ્રસાદ ચડાવી મેં બાંધ્યો.
દોરો બાંધી દીધો ને? તો પેલો કાળો?
હા, પછી
કાળા દોરો એ કરે કઈ બાંધો કે કાળા દોરો કે બરાબર છે.
પછી તમે ક્યારે જાન્યુઆરી જાન્યુઆરી
નહીં, આવતા મહિના.
આવતા મહિને તો ડિસેમ્બર.
હવે ડિસેમ્બરમાં જ.
તો ડિસેમ્બરમાં આવે ને તમે તો લાડવા તો રૂમમાં મેં ભરાઈ આપે. એ આજે કાળો દોરો છે ને, એમાં લોકેટ ટાઈપ બનાવી દેવાના. હા, રિંગીના. આટલું આટલું પેલું તાવીજ જેવું આવે ને તે.
કદાચ પછી તો જવાનું નહીં રે મને લાગતું છે મને, એટલે એનું ટ્રાન્સફર માંગેલું છે, કામ થઈ ગયેલું છે.
અચ્છા, એવું છે. તો અહીંયા જ પછી
તો પછી
Damania.
ચાલો ની પછી કાકી
જો માતાજીને મેર કરે ને તો પૈસા આવી જ જાય.
પછી હારું ને સર જોડાવો.
હા, તે જ ને.
હવે કાકા તો જવાના આપણે.
ને અમે તો જ્યાં બી જાય ને માતાજીના મંદિરે ગોકુળ બિચારા હાથે જ જાય છૂટા નહીં પડીએ. હા, એ કે બહાર ગયા.
પણ આપણે તમે ખાટુશ્યામ લઈ જવાના છે તો તમને તે શું કરે, તમારા દર્શન અધૂરા રહી ગયેલા છે.
તો પછી થઈ જવા છે આપણે.
હા, તે જ તો. જો હવે તમે અમને ખર્ચો કરીને લઈ જાઓ તો હવે અમે કાકીને લઈ જાય ખર્ચો કરીને.
હવે તો
એટલે કે અમે જાય આવતા મહિને તો કાકી લઈ જાવ એમ કે ખાટુ શ્યામ.
આવતા મહિને તો આ મહિનાની લાસ્ટ તારીખ સુધી જ લઈ જાઓ.
આઈ શાબાશ, વેરી ગુડ.
એ લોકો કાકીનું મન છે કે હા, લઈ જાઓ.
ચાલ, વાહ વાહ વાહ, લઈ જા લઈ જા લે, ચાલ તો.
તમારા દર્શન બી થયેલા છે ને.
ખાટુ શ્યામ ને મારે બહુ જીવ મારો ભર્યો એટલો બધો. કાલે મારા ભાઈને કહ્યું,
એ તો છે ને મેં એક વિડીયોમાં જોયેલું કે એ ખાટુશ્યામ બાબાને છે ને મોર પંખ ચડાવે ને તે બહુ ખુશ થાય.
ઓય તારા ફોટામાં તને ચહેરો તો એટલો અલગ અલગ દેખાય. કાકાએ કાલે વિડીયો આખો બતાવ્યો મોબાઈલમાં.
એ તો તો
મેં કહ્યું, કોણ આ Sunaina? આ Sunaina? ઓ ભગવાન, તારો ચહેરો તો કોઈ અલગ જ દેખાય. મેં કહ્યું કે મને કે કાશી આખી એમ કે આખી કાશી હતી એમ કે કાશીમાંથી આખી ફરી મળી કે ફોટામાં તો અલગ જ દેખાય.
ધાબરી ઓળું ને, ધાબરી ઓળું ને તો અલગ થઈ જાય. ધાબરી ઓળે ને, ધાબરી ઓળું ને તો અલગ જ થઈ જાય.
આખી અલગ જ દેખાય એ કે ફોટા.
થઈ જાય.
હા,
અલગ જ થઈ જાય. ઘણા પૂછે મને. હવે આમ આમ હમણાં મેં કેવી પણ મેં તૈયાર થઈને આવે ને ધાબરી ઓળા તો અલગ થઈ જાય.
અરે ભગવાન. હા હા, તે જ ને તો ફોટા બહુ કે નહીં કે એ તો એકદમ અલગ દેખાય એમ કે એકદમ અલગ દેખાય.
તમે કાં જોયા?
હા, અરે આખો તારે વિડીયો તો મૂકેલો મોબાઈલમાં,
કાં જોયા?
ફેસબુક પર જો સુરતમાં.
ફેસબુક પર. આ કાલે મારા ભાઈ નશે ને આપણે ગેલા મંદિર હે ને, તો મારા બે ભાઈ હવે ગયેલા હતા, બે ભાઈ ફોટા બતાવ્યા.
હા હા હા.
અમે મોગલદેવી જાય આવ્યા અને ખાટુશ્યામ બી જાય આવ્યા. તો મારો મોટો ભાઈ તો માને જ નહીં એમ કે એની અરે બની એમ કે અરે ભાઈ જાને એમ કે મોગલમાં સુરતમાં નહીં મળે એમ કે અમે દર્શન કરીને આવ્યો એમ
સુરતમાં કા મોગલમાં એની મળે એમ કે એટલે
તો તમારે કેવા જોઈએ ને પીપોદરામાં છે જાઓ.
કે
બતાવ્યું, ઓનલાઈન પર બતાવ્યું ને તેને ઓનલાઈનમાં મારે બતાવ્યું, જોઈ.
બતાવે, ફોટા આખો બતાવ્યો. હવે કે મહા જાણે એમ કે
પીપોદરા બતાવે.
પછી મારી ભાભીને મેં કહી, મેં મોગલમાં દર્શન કરી.